ખોરલધામના ચેરમેન અને સૌરાષ્ટ્રના લેવા પાટીદાર આગેવાન નરેશભાઈ પટેલનો આજે જન્મદિવસ સરદારધામ રાજકોટ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મોટી સંખ્યામાં યુવાનો બ્લડ ડોનેટ કરશે બ્લડ ડોનેશન કેમ્પમાં લેવા પાટીદાર સમાજના સામાજિક રાજકીય અને ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહેશે ખોળધામના ટ્રસ્ટીઓ અને કન્વીનરોની આજે મહત્વપૂર્ણ બેઠક સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ પણ ખાસ ઉપસ્થિત રહેશે બેઠકમાં સૌરાષ્ટ્રના નવા લેવા પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે ખોળધામના ચેરમેન નરેશભાઈ પટેલનું રાજકોટમાં નિવેદન એક પત્રિકા દ્વારા સવા મહિના પછી રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને લાગી રહ્યું છે કોઈ પણ બાબતમાં ખોડલધામનું નામ પાછળ મૂકી દેવું યોગ્ય નથી સાચી વાત સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ જો રાજકીય રીતે એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ ન થાય જે રાજકારણમાં છે તેમને હું સપોર્ટ કરીશ ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ ખોડલધામ તરફથી કોઈ દેશ કે કોઈ રાગ નથી ઘરમાં કંઈ હોય જ નહીં ઘરમાં સમાધાન જ હોય ખોડલધામ તરફથી ખાતરી આપું છું કોઈ રાગ કે દ્વેષ નથી જયેશ રાદડિયા પાટીદાર સમાજના યુવા નેતા તેને જ્યારે જરૂર પડે છે ત્યારે તેમની સાથે અમે ઊભા રહીએ છીએ અહેવાલ વિજય મગવાણ પ્રથમ તો આજે લગભગ આ ભ્રિષ્મો બ્લડ કેમ્પ છે મને યાદ છે એ પ્રમાણે સત જ્યોર્જ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે મેં બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાત વર્ષ ત્યાં કરતા હતા લગભગ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે એ રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં છોપી શકું સુરેશભાઈ એક ખાસ રાજકીય દાવપેજની શરૂઆત જયેશ રાઠોડિયા જે એમને હરાવવા માટે ખુલ્લું ધામમાંથી અને ત્યારબાદ જે બે ચાર દિવસની વસ્તુઓ સામે આવી છે ગુમાડીને મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ નોટ બહાર પાડી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસ ચોક્કસપણે દેખાય છે જે રીતના ખોડલધામ તરફથી ફોન ગયા તેને લઈને શું કહેવું છે કારણ કે એક તરફ એવી વાત હતી કે ખોડલધામે કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહ કન્વીનરો પાંચસોની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે એ સરદાર કોણ

કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હંમેશા